શિવાજીરાવ પારા મહિલા મંડળ નવાગામ SONGADH ની મહિલાઓ દ્વારા SONGADh તાલુકાની સૌથી મોટી શાળા સાર્વજનિક હાઈસ્કૂલ SONGADH ને રૂપિયા એક લાખનું દાન આપવામાં આવ્યું. ગરીબ મધ્યમ વર્ગના બાળકોને સારું અને સુવિધાયુક્ત શિક્ષણ મળે તે માટે મહિલાઓએ બચતના પૈસા ભેગા કરી આપેલું દાન ખરેખર પ્રશંસાને પાત્ર કહી શકાય. શિક્ષણ એ સર્વ સમસ્યાઓનું સમાધાન છે. પૈસાવાળાના બાળકો તો મોટી મોટી પ્રાઇવેટ શાળાઓમાં એડમિશન લઈને ઉચ્ચ શિક્ષણ મેળવી રહેતા હોય છે, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો સરકારી શાળામાં અથવા ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ લઈ પોતાનું ભવિષ્ય બનાવતા હોય છે. ત્યારે SONGADh સાર્વજનિક હાઈસ્કૂલ કે જે આઝાદી મળ્યા પછી આદિવાસી વિસ્તારમાં શિક્ષણ આપવા માટે શરૂ કરેલી સૌથી મોટી સંસ્થા ગણાવી શકાય, ત્યાં ભણતા બાળકોને સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે અને સારી સુવિધા મળે તેવા સારા હેતુ એટલી મહિલાઓ દ્વારા ચાલતા મહિલા મંડળ વતી આજરોજ મહિલા મંડળના પ્રમુખ હસ્તક મમતાબેન મયંકભાઈ જોશી, પ્રાર્થનાબેન બધેકા, લતાબેન, કૃતિબેન, નેહાબેનની હાજરીમાં શાળાના ટ્રસ્ટી મંડળ વતી હેતલભાઈ મહેતા અને આચાર્ય આશીષભાઈ ગામિતને એક લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો અને સાથે જ એમણે આવનાર દિવસોમાં SONGADh ના દરેક વોર્ડમાં બાળ સંસ્કાર કેન્દ્ર શરૂ કરવાની પણ તૈયારી બતાવી હતી. ત્યારે એમણે શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આપનો પરિચય.
હું પ્રાર્થના બધેકા, હું શિવાજીરાવ મહિલા પરા મંડળની પ્રમુખ છું અને સાર્વજનિક હાઈસ્કૂલ જેમાં અમે અહીં આવ્યા છે જે સારા કાર્ય માટે, એની જૂની સ્ટુડન્ટ પણ રહી ચૂકી છું.
આજે તમે જે સ્કૂલને કેટલા રૂપિયાનું દાન આપ્યું?
આ શાળાને અમે એક લાખ રૂપિયાનું દાન આપીએ છીએ એ વિદ્યાર્થીઓના સારા ઉજ્જવળ ભવિષ્ય માટે.
તમને આ પ્રેરણા ક્યાંથી મળી કે આપણે શાળાને એક લાખ રૂપિયાનું દાન આપવું જોઈએ?
હવેનું જે ટ્રસ્ટી મંડળ બદલાયું છે, નવું રૂપ ધારણ કરી રહ્યું છે, એ જોઈને અમને પણ એ વિચાર આવ્યો કે અમારા જે જૂના ટ્રસ્ટી છે મહિલા મંડળના ગીતાબેન શેઠ અને હર્ષાબેન શેઠ, તો એમના દ્વારા બચત થયેલી અને અમારા અથાગ પ્રયત્નો દ્વારા જે પણ ભંડોળ ભેગો થયો છે, તો અમને આ વિચાર આવ્યો કે અમે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આ શાળાને દાન કરીએ કે જેથી થોડું રિનોવેટ થાય અને બાળકોને સારી સુવિધાઓ મળી રહે.
આજે આટલા વર્ષો પછી જ્યારે તમે પોતાની સ્કૂલમાં આવ્યા કે જ્યાં તમે એક વિદ્યાર્થી હતા અને એ જ સ્કૂલમાં આજે તમે દાન દાતા તરીકે આવ્યા, તો તમને કેવું ફીલ થઈ રહ્યું છે?
હું ખૂબ આનંદ અનુભવું છું કે મારી શાળાને આજે ઘણા વર્ષો પછી જોઈ અને આ સરસ રૂપ ધારણ કર્યું છે. એ ટ્રસ્ટી મંડળ, શિક્ષક મંડળ, પ્રિન્સિપલ કે જે પણ અહીંયા કાર્યકામ કાર્ય કરતા છે બધાની મહેનતને લીધે.
અન્ય તમારા જેવા જૂના વિદ્યાર્થીઓને તમે શું કહેશો આ પ્રસંગે?
એ જ કહેવા માગું છું કે મારા જેવા ઘણા જણા જૂના વિદ્યાર્થીઓ હશે જે જોઈ રહ્યા છે કે જે જોશે એ પણ પોતાના જે જે પણ પ્રયત્ન બની શકે એ કરો, જેથી કરીને આપણી સ્કૂલ, આપણા ગામના અને આપણા સોસાયટીના બાળકો આગળ આવે.
જી, thank you.